મેષ રાશિની ચાર મહિનાની પાંચ મોટી ભવિષ્યવાણીઓ આ પાંચ મોટી ઘટનાઓ સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીમાં બનશે મિત્રો શાસ્ત્રો કહે છે કે બીજાના ટોણા ક્યારે વ્યર્થ ન જવા દો કારણ કે જવાબ આપવાનો સમય એક દિવસ ચોક્કસ આવે છે મિત્રો વર્ષ બે હજાર પચીસના પહેલા ભાગમાં આપણને ઘણું બધું બતાવવામાં આવ્યું ઉતારચઢાવ ફેરફારો અને નવા પાઠ પરંતુ હવે સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધી ભ્રમની ગતિ અચાનક વધવાની છે મિત્રો આજનો ખાસ જ્યોતિષ કાર્યક્રમ મેષ રાશિના બધા લોકો માટે છે તો ધ્યાંથી સાંભળો સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીનું આગામી અર્ધવર્ષ ફક્ત સમય જ નહીં પરંતુ ભાગ્ય અને કર્મના જોડાણનું નિર્ણાયક પ્રકરણ બનવાનું છે મિત્રો ગ્રહો દરેક ક્ષણે ફરે છે દરેક વ્યક્તિની કુંડળી એક વચન સાથે જન્મે છે કોઈની કુંડળી કહે છે કે આ વ્યક્તિ એક દિવસ મોટું નામ બનાવશે જ્યારે કોઈ બીજાની કુંડળીમાં તે લખેલું હોય છે આ સમયે તેની કસોટી શરૂ થશે અને યાદ રાખો કે ગ્રહોનું ગોચર ફક્ત ક્રિગર થાય છે વાસ્તવિક ઘટના ત્યારે બને છે જ્યારે ગોચર અને તમારો જન્મ અને જનકુંડળી બંને એકસાથે બોલે છે જો તમને લાગે કે આટલી બધી તારીખો કહેવામાં આવી રહી છે પણ મને કંઈ થઈ રહ્યું નથી તો સમજો કે કાં તો ગ્રહો તમને ટેકો આપી રહ્યા છે પણ તમારી કુંડળી હા કહી રહી નથી અથવા તમારો યોગ્ય સમય આવવાનો છે ફક્ત તૈયાર રહો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલાં વીડિયોને લાઇક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા જરૂરથી લખો જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે નંબર એક મેષ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે તમારી રાશિના બે સૌથી મુખ્ય ગ્રહો શનિ અને શુક્ર છે શનિ તમારો સ્વામી છે પરંતુ શુક્ર તમારા માટે ભાગ્ય અને ખુશીના ચોથા ભાવનો સ્વામી બને છે અને જ્યારે શુક્ર ચોથા ભાવમાં સ્થિત હોય છે અને માલવ્ય રાજ્યોગ બનાવી રહ્યો છે ત્યારે સમજો કે આ સમય વૈભવ સુંદરતા અને માનસિક સંતોષથી ભરેલો રહેવાનો છે સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો તમારા માટે એક ખાસ ભેટ જેવો રહેશે તમને નાણાકીય વ્યવહારો ઘર સુખ વાહન અને મિલકત ખરીદી માટે સકારાત્મક સંકેતો આપવાનું શરૂ કરશે નંબર બે મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે રાહુનું આગમન મૂંઝવણ તેમજ બુદ્ધિ મિત્રો આ વખતે તમારી કુંડળીમાં આવો ફેરફાર થયો છે જેણે તમારા સમગ્ર માનસિક સામાજિક અને વ્યક્તિગત જીવનમાં હલચલ મચાવી દીધી છે રાહુ અઢાર વર્ષ પછી તમારા જન્માક્ષરના અગિયારમાં ભાવમાં પ્રવેશ કરશે જ્યારે રાહુ ઘરમાં આવે છે ત્યારે સૌપ્રથમ તે વ્યક્તિના મનને હોશિયારી વ્યૂહરચના અને ઝડપી નિર્ણય લેવાની ક્ષમતાથી ભરી દે છે હવે તમારામાં એ હોશિયારી આવી શકે છે જે દસ કલાકને બદલે દસ મિનિટમાં કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવી શકે છે તમે કોઈપણ ડીલ પ્રોજેક્ટ કે પ્રોફેશનલ ચાલમાં બીજાઓ કરતા ચાર ડગલા આગળ વિચારવાનું શરૂ કરશો પણ સાવધાની પણ રાખવી પડશે જ્યારે રાહુ ચંદ્ર સાથે હોય છે ત્યારે તે મનને મૂંઝવણમાં મૂકે છે સંબંધોમાં મૂંઝવણ પ્રેમ જીવનમાં કે લગ્નમાં મૂંઝવણ મિત્રો કે પરિવાર સાથે વિચિત્ર અંતર રાહુની ગતિવિધિમાં આ બધું સામાન્ય છે તમને લાગશે કે તમારી આસપાસના લોકો બદલાઈ રહ્યા છે પરંતુ સત્ય એ છે કે તમારી વિચારસરણી બદલાઈ રહી છે નંબર ત્રણ મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી તમારા સ્વાસ્થ્ય વિશે છે કારણ કે જ્યારે શરીર સહયોગ કરે છે ત્યારે જ જીવનના દરેક ક્ષેત્રમાં ઉર્જા રહે છે સૌપ્રથમ રાહતની વાત છે કે આ સમયે કોઈ મોટી કે ગંભીર બીમારી દેખાતી નથી પરંતુ જેમ આપણે જાણીએ છીએ જ્યોતિષમાં સાવધાની એ સલામતી છે ઓગસ્ટના છેલ્લા મહિના અને સપ્ટેમ્બર વચ્ચેના સમય પર તમારે ધ્યાન આપવું જોઈએ કારણ કે બુધ છઠ્ઠા ભાવમાં બેઠો છે જે રોગનું ઘર છે તે સૂચવે છે કે સપ્ટેમ્બર મહિનામાં અપચો ગેસ એસિડિટી અથવા અનિયમિત ખાવાની આદતો જેવી પેટ સંબંધિત સમસ્યાઓ થોડી મુશ્કેલી ઊભી કરી શકે છે મિત્રો જો તમે લાંબા સમય સુધી લેપટોપ પર કામ કરો છો ભારે વસ્તુઓ ઉપાડો છો અથવા પૂરતી ઊંઘ લઈ શકતા નથી તો હવેથી થોડી સ્વસંભાળ શરૂ કરો સ્વાસ્થ્ય એ એવી સંપત્તિ છે જેને જો સમયસર સરળતાથી લેવામાં આવે તો આગળનું જીવન સરળ બની જાય છે નંબર ચાર મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી તમારા જીવનની સૌથી મહત્વપૂર્ણ વસ્તુ વિશે વાત કરીએ કારકિર્દીના પાસા પર નજર કરીએ તો આ સમય શનિદેવ જે તમારા માટે મૂળકારક પણ છે તે બારમા ભાવમાં બિરાજમાન છે આ પરિસ્થિતિથી મેષ રાશિ માટે શનિના સાધેસ્તીનો પહેલો તબક્કો શરૂ થઈ ગયો છે અને સાધેસ્તી હવે અસ્ત પર છે હવે ડિસેમ્બરથી મેષ રાશિ માટે થોડી શાંતિ અને રાહતનો સમય છે પરંતુ એક નાની સલાહ તમારી વાણી પર નિયંત્રણ રાખો કારણ કે જ્યારે શનિ બારમા ભાવમાં હોય છે ત્યારે શબ્દોનું વજન પણ વધી જાય છે તમારા દ્વારા બોલાયેલ વાક્ય કોઈને ખૂબ જ ઊંડાણપૂર્વક સ્પર્શી શકે છે અથવા ક્યારેક તે કોઈને અજાણતા દુઃખ પહોંચાડી શકે છે તેથી જ્યારે તમે બોલો છો ત્યારે વિચારીને બોલો નંબર પાંચ મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી આ વખતે તમારા પાંચમા ભાવ સાથે સંબંધિત છે પાંચમું ભાવ એટલે ભાગીદારી લગ્ન અને નવા કાર્યની શરૂઆત અને આ સામાન્ય સમય નથી અઢાર વર્ષ પછી કેતુદેવ તમારા પાંચમા ભાવમાં પ્રવેશ્યા છે આ એ જ કેતુ છે જે આપણને ભીડમાં અલગ પાડે છે તમે આ સમય કોઈની સાથે વ્યવસાયિક ભાગીદારી સંયુક્ત પ્રોજેક્ટ અથવા નવું સ્ટાર્ટઅપ શરૂ કરી શકો છો તો જવાબ હા છે તમે ચોક્કસપણે તે કરી શકો છો પરંતુ એકમાત્ર શરત એ છે કે જો તમારા જનકુંડળીમાં ભાગીદારીમાં કોઈ ખામી ન હોય તો આ સમય તમારા માટે કેક પર આઈસ્ક્રીમ સાબિત થઈ શકે છે મિત્રો જ્યારે કેતુ પાંચમા ઘરમાં આવે છે ત્યારે તે સંબંધોને થોડું પડકારજનક બનાવી શકે છે તેથી કોઈ પણ નવું પગલું ભરતા પહેલાં વિશ્વાસ સ્પષ્ટતા અને પારદર્શિતાને તમારો પાયો બનાવો મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા જરૂરથી લખજો જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર